મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં સમાવેશ થતા મોરબી શહેરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શહેર ભાજપ કાર્યાલય ખાતે ઢોલ નગારા અને આતિશબાજી સાથે ઉજવણી યોજાઈ. પૂર્વ પ્રમુખ લાખા ભારિયા અને મહામંત્રીની આગેવાનીમાં કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક મંત્રીપદનું સ્વાગત કર્યું છે. ભાજપ આગેવાનોએ આ નિમણૂક બદલ નેશનલ અને સ્ટેટ લીડરશીપનો આભાર વ્યક્ત કર્યો અને આશા વ્યક્ત કરી કે મોરબીમાં વિકાસને નવો વેગ મળશે.
આજે કાંતિભાઈને જે મુખ્યમંત્રીનો આભાર માનું છું અને અમારા બધા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. એટલા માટે આભાર માનું છું કે અમારી મોરબી શહેરની કદર કરી એટલા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર. અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોરબી શહેરનો એટલો ખુશી છે કે ન ભૂતો ન ભવિષ્ય. અને આજે અમે કહીએ છીએ છાતી ઠોકીને કે કાંતિભાઈ જે કામ કરશે એના ભેરા અમે કાયમ માટે ઉભા રહ્યા છે અને કોઈ પણ જવાબદારી આપશે એમાં ક્યારેય પીછે.
હું મોરબી શહેરને, મોરબી જનતાની પબ્લિકને કહેવા માંગુ છું, મોરબી શહેર ભાજપ દ્વારા અમારા 6 ટર્મ થયા મોરબીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ અમારા મોરબી શહેર ભાજપ પરિવાર દ્વારા મીઠા મોઢા અને આપ જોઈ રહ્યા છો દિવાળી પહેલા, દિવાળીના 3 દિવસ પહેલા દિવાળી જેવો માહોલ કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યો અને આજે મોરબી શહેરના કાર્યકર્તાઓમાં એક ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અત્યારે એક મોરબી શહેરના કાર્યકર્તાઓમાં નવી ઉર્જાનો સંચાર પણ મિત્રો થઈ રહ્યો છે. તો આપના માધ્યમથી હું મોરબીના તમામ કાર્યકર્તાઓનો અને અમારા આનો આભાર માનું છું.
લોકોના લાડીલા આપણા કાંતિભાઈ અમૃતિયાને મંત્રીપદ મળ્યું છે, એનાથી આપને મોરબી તો નહીં પણ મોરબી જિલ્લાને ઘણો બધો બેનિફિટ મળશે, વિકાસના કામ થશે અને સાથોસાથ મોરબી શહેર ભાજપ હર હંમેશા સેવાના કામમાં રહ્યું છે. કોઈ પણ વિકાસનું કામ હોય તો શહેર ઊભું જ છે, મોરબી શહેર, મોરબી જિલ્લો. અને જે મંત્રીપદ આપ્યું છે એના માટે થઈને હું પ્રદેશ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજરોજ મોરબી શહેર ભાજપે ફટાકડા ફોડી અને કાંતિભાઈને જે મંત્રીપદ આપ્યું એના વધામણા કર્યા, મોઢા મીઠા કર્યા છે અને કાંતિભાઈ આવશે.